નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Jyotish રાજમાં. પાંચસો દિવસ પછી ગુરુ બાર જૂનથી અસ્ત થઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, પાંચસો દિવસ પછી બાર જૂનથી દેવગુરુ ગુરુનું અસ્ત થવું બધી બાર રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનું છે. મિત્રો, દેવગુરુ ગુરુની કૃપાની સાથે ભગવાન નારાયણની અનંત કૃપા બાર રાશિઓ પર રહેશે. પરંતુ મિત્રો, ગુરુનું અસ્ત થવું વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે. આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના લોકો માટે લોટરી લાગવાની છે. બાર જૂનથી ગુરુ અસ્ત થતાં જ વૃશ્ચિક રાશિના લોકો માટે ખુશીનો ડબ્બો ખુલવાનું છે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, બધા ગ્રહો સમયાંતરે તેમની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે, જેનો તમામ બાર રાશિઓના લોકો પર સુખદ અને અપ્રિય પ્રભાવ પડે છે. એક જ રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વક્રી અને અસ્ત થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ ગ્રહ અસ્ત થાય છે ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસર પડે છે. પાંચસો દિવસ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ અસ્ત થશે અને લગભગ સત્યાવીસ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને ધન, સમૃદ્ધિ અને સંતાન વગેરેનો કારક માનવામાં આવે છે. ગુરુએ મે મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને તે બાર જૂન ગુરુવારના રોજ તે જ રાશિ એટલે કે મિથુન રાશિમાં અસ્ત થશે. મિત્રો, બાર જૂનના રોજ અસ્ત થયા પછી નવ જુલાઈના રોજ ગુરુનો ફરીથી ઉદય થશે. ગુરુ અસ્તનો કુલ સમયગાળો સત્યાવીસ દિવસનો રહેશે. પાંચસો દિવસ પછી ગુરુ અસ્ત તમામ બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ મિત્રો, બાર જૂનથી વૃશ્ચિક રાશિના લોકો પર દેવ ગુરુ ગુરુ તેમજ જગતપિતા નારાયણની શુભ દ્રષ્ટિથી બધા કાર્ય થવાના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીનારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે.
કે બાર જૂનથી ગુરુનું પાંચસો દિવસ પછી અસ્ત થવાથી વૃશ્ચિક રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિમાં ગુરુ દસમા ઘરમાં બેઠો છે અને તે જ ઘરમાં અસ્ત થશે. મિત્રો, આનો અર્થ એ છે કે મિથુન રાશિમાં ગોચર કરતો દેવગુરુ ગુરુ વૃશ્ચિક રાશિના દસમા ઘરમાં અસ્ત થશે. મિત્રો, દસમા ઘરને કર્મભાવ પણ કહેવામાં આવે છે અને તે વ્યક્તિના કારકિર્દી, વ્યાવસાયિક જીવન, પ્રતિષ્ઠા અને સામાજિક સ્થિતિ સાથે સંબંધ છે. ગુરુનો શુભ પ્રભાવ વૃશ્ચિક રાશિના જાતકો સત્યાવીસ દિવસ સુધી જોઈ શકે છે. વૃશ્ચિક રાશિ માટે ગુરુદેવ ભાવ ઘરમાં બિરાજમાન હોવાથી તમને ગુરુના પ્રભાવથી સારો લાભ મળી શકે છે, જે નાણાકીય બાબતોમાં વ્યસ્ત હોઈ શકે છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. મિત્રો, પાંચસો દિવસ પછી ગુરુની શુભ દ્રષ્ટિ બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી તમારા પર ખૂબ જ શુભ અસર કરશે. નંબર બે, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વૃશ્ચિક રાશિના લોકો માટે બાર જૂનથી સત્યાવીસ દિવસ માટે દેવગુરુ ગુરુનું અસ્ત તમારા મારા નાણાકીય ક્ષેત્રમાં ફક્ત લાભ લાવશે. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો આ સમય દરમિયાન તમને ભગવાન શ્રીનારાયણના વિશેષ આશીર્વાદ જોવા મળશે. બાર જૂનથી તમને તમારા અર્થતંત્રમાં ઘણા ફાયદા મળવા લાગશે. તમારા નાણાકીય ક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓથી સત્યાવીસ દિવસમાં છુટકારો મેળવી શકો છો. તમારા નાણાકીય ક્ષેત્રમાં સારો વિકાસ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. દેવગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે સંપત્તિ વૃદ્ધિના શુભ સંયોગો બનશે. તમારી નાણાકીય સ્થિતિમાં મજબૂત બનશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તમને ને બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુની વિશેષ દ્રષ્ટિ મળી શકે છે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી નવ જુલાઈ સુધીના સમગ્ર સત્યાવીસ દિવસ માટે ગુરુની અસ્ત સ્થિતિ મહિલાઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે.
મિત્રો, આ સમયે લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. નવી શરૂઆત માટે સમય મજબૂત છે. તમે તમારા દરેક પ્રયાસમાં સફળતા મેળવી શકો છો. મિત્રો, જે સ્ત્રીઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે. આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, સ્ત્રીઓ માટે ગુરુની આખા સત્યાવીસ દિવસ સુધીની અસ્ત સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિના લોકોની ચોથી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી નવ એપ્રિલ સુધીના પાંચસો દિવસ પછી ગુરુ અસ્ત થશે, જે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા જાતકો માટે સકારાત્મક પરિણામો લાવશે. મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા તમે કોઈપણ શિક્ષણ સંબંધિત પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તમે આ સમયે સારા પરિણામો મેળવી શકો છો. મિત્રો, જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમયે સરળતાથી વિદેશ જઈ શકશે. આ સત્યાવીસ દિવસ દરમિયાન તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. નંબર પાંચ, વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી કૌટુંબિક સંબંધોમાં કડવાશનો અંત આવવાનો છે. આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. ગુરુની અસ્ત સ્થિતિ તમારા અંગત સંબંધોને મજબૂત બનાવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.